સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થતા ભરૂચ જિલ્લા સહિત ગુજરાતની જીવાદોરી સમાન એવા સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી વધી છે. નર્મદા ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં બે સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર ઉપર પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી ઉપર પહોંચતા માત્ર સાત સેન્ટીમીટર બાકી છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી એક્યાસી હજાર બસો સાઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે અને નર્મદા નદીમાં કુલ એંસી હજાર ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. નર્મદા ડેમના ત્રણ દરવાજા એક પોઈન્ટ ત્રીસ સેન્ટીમીટર ખુલ્લા રખાયા છે. નર્મદા ભરૂચ અને વડોદરાના બેતાલીસ કાંઠા વિસ્તારમાં આવતા ગામો એલર્ટ ઉપર રખાયા છે. નર્મદા ડેમ નવ્વાણું પોઈન્ટ અડસઠ ટકા ભરાયો છે. આજે નર્મદા ડેમ મહત્તમ સપાટી બતાવશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બપોરે બાર કલાક બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાના વધામણા કરવા આવી શકે છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર ઉપર પહોંચી છે, જે માહિતી નવ કલાકે મળી હતી.